પારડીના ડુમલાવ માજી કેન્દ્રીય મંત્રીના નિવાસસ્થાન તરફ જતો રસ્તો ચાર પાંચ વર્ષથી બિસ્મારને લઈ લોકો પરેશાન. વારંવાર નેતાઓને રજૂઆત કરવા છતાં આ વર્ષે પણ માર્ગ ન બનતા ચોમાસા બાદ બનાવવાની હૈયાધરપ આપી. પારડીના ડુમલાવથી બિનાર ફળિયા સુધી બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોને સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. પારડી તાલુકાના ડુમલાવ ગામે વેલવાગડથી ખેલાવ સુધી છેલ્લા ચાર પાંચ વર્ષથી બિસ્માર માર્ગને લઈ લોકોમાં નારાજગી પ્રસરી રહી છે. આ માર્ગ ઉપર માજી કેન્દ્રીય મંત્રી સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલનું નિવાસસ્થાન આવેલ છે, તેમજ શાળાઓ, ધાર્મિક મંદિર સ્થળો, સત્સંગ હોલ આવેલ છે. ત્યાં આવતા જતા લોકો બિસ્માર માર્ગની સમસ્યાને લઈ પરેશાન બન્યા છે. વારંવાર આ બિસ્માર માર્ગ બનાવવા માટે નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, ત્યારે આ વર્ષે પણ માર્ગ ન બનતા ચોમાસા બાદ બનાવવામાં આવશે હોવાની હૈયાધરપ આપી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.